જો સામે પેલી જે ટ્રેન આવી રહી છે ને, એ ન્યુયોર્ક અને ન્યૂ જર્સીની વચ્ચેની પાથ ટ્રેન જે કહેવાય ને એ છે, સબવે છે ન્યુયોર્કની, પણ એ પાથ તરીકે ઓળખાય છે. એ ટ્રેન ત્યાં આગળ અત્યારે હાલ જઈ રહી છે. આ બધું ન્યૂ જર્સી છે. અને આ બાજુ આ જે ખરું ને, આ બાજુથી અમે આવ્યા હતા. આ વખતે હાઈવે ઉપરથી આવ્યા ને એટલે સવારે ટાઈમ બગડ્યો નહીં. અમે 4:30 સુધીમાં તો અહીંયા પહોંચી ગયા હતા. અહીંયા સામે જુઓ પેન્સ્કેનું યાર્ડ છે અને આ રીતનો હાઈવે છે. અને આ જે રોડ જાય છે ને, જે આવો અહીંયા આ રોડ આ જે ખરો ને એ લિંકન ટનલમાં જાય છે. એ લિંકન ટનલમાં જવાનો રોડ છે, એના કોર્નર ઉપર જ અમારી હોટલ છે. અને જોઈ લો, સવાર અમારી યુએસની સવાર પડી ગઈ છે. અત્યારે કેટલા વાગ્યા છે? 7:04 થઈ છે. હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 31 જુલાઈ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે અને હું અત્યારે જઈ રહ્યો છું નીચે. અત્યારે મોર્નિંગ બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો છે. અત્યારે છે ને હોટલમાં રિનોવેશન ચાલી રહ્યું છે, એના કારણે અમુક જગ્યાએ જો તમને આવું બધું જોવા મળશે, કારણ કે આખી હોટલ રિનોવેટ થઈ રહી છે. જો અહીંયા આગળ નીચે બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો છે. આપણે નીચે આવીને અત્યારે બેઠા છીએ. બધા નીચે રેડી થઈને આવે પછી બ્રેકફાસ્ટ કરવા માટે જઈએ. અને અહીંયા જે બી સ્ટાફ છે ને બધો ગુજરાતી જ છે. ગુજરાતી કાં તો ઇન્ડિયન, મોટાભાગના બધા ઇન્ડિયન અને ગુજરાતી જ છે. અને ગુજરાતી જ સાંભળવા મળશે તમને રિસેપ્શન ઉપરને બધે. તો અહીંયા આગળ જો બ્રેકફાસ્ટમાં શું શું છે, અહીંયા કોફી છે, જ્યુસ છે, ક્રોસો છે, બ્રેડ બટર છે, સેરિયલ છે, અહીંયા સ્ક્રેમ્બલ એગ છે. તો આ બધી વસ્તુ અહીંયા આગળ છે અત્યારે મોર્નિંગ બ્રેકફાસ્ટની અંદર. આ અત્યારે આપણે હોટલના મેઇન ગેટ ઉપર આવી ગયા છીએ. આ મેઇન રોડ છે, ત્યાંથી અવાય છે. અને આ જે બ્રિજ છે ને ત્યાંથી લિંકન ટનલમાં જવાય છે. એટલે લિંકન ટનલમાં જવું હોય ને તો અહીંયાથી આ બ્રિજ ઉપરથી સીધા ને સીધા લિંકન ટનલમાં જવાય છે. અને ભાઈ અહીંયા આગળ છે ને અત્યારે હાલ સ્મેલ બેલ જે બી ગણો ને આપણે બોમ્બે જેવી સ્મેલ આવી રહી છે, કારણ કે દરિયા કિનારે છે, હ્યુમિડ વાતાવરણ છે અને જેવી બોમ્બેમાં ફિલિંગ આવે ને એવી જ ફિલિંગ અત્યારે અહીંયા આવી રહી છે. તો ભાઈ હવે અત્યારે છે ને અમે જઈ રહ્યા છીએ ઈસ્ટ વિન્ડસર અને ત્યાંથી પછી કદાચ રોબિન્સવિલ જઈશું મંદિરના દર્શન કરવા માટે. જેવો સમય મળે એની ઉપર આધાર, કારણ કે અત્યારે અમારે કુમારને લઈને જવાનું છે ઈસ્ટ વિન્ડસર, ત્યાં આગળ મેરેજનું લાયસન્સ લેવાનું છે. એકચ્યુઅલી અત્યારે અમે આવ્યા છીએ મેરેજનું લાયસન્સ લેવા માટે, કારણ કે આવતા મહિને મેરેજ કરવાના છે અને એના માટે છે ને મેરેજનું લાયસન્સ અહીંયા મહિના પહેલાં લેવું પડે અને લીધા પછી તમારા મેરેજ થાય. એટલે એના માટે અત્યારે છે ને ઈસ્ટ વિન્ડસર જવાનું છે અને ત્યાં આગળ લાયસન્સ લેવાનું છે અને પછી સમય મળશે તો પછી રોબિન્સવિલ આંટો મારતા આવીશું. અને અમારી હોટલનું પાર્કિંગ છે, આપણે આપણી ગાડી અહીંયા મૂકેલી છે અને આ પાછળની સ્ટ્રીટ ઉપર થઈ અને અહીંથી 5 કિલોમીટર જેવી છે ઇન્ડિયા સ્ટ્રીટ.
ન્યૂ જર્સીની, એટલે બધું નજીક નજીક જ છે. અને લિંકન ટનલમાં જવું હોય, ન્યુયોર્ક જવું હોય તો અહીંયાથી આ રસ્તો છે ને એની જોડે એક પેરેલલ રસ્તો છે, ત્યાંથી આગળથી આ ટનલવાળા રસ્તે કનેક્ટ કરી દેવાનું. તો ભાઈ આગળ અમે કુમારને લઈ લીધા છે, જો પાછળ આવી ગયા છે મેઘ કુમાર અમાર, જોઈ લો. હવે અહીંયાથી અમે જઈ રહ્યા છીએ ઈસ્ટ વિન્ડસર બાજુ. તો અહીંયા આગળ છે ને ભાઈ, અમે ઈસ્ટ વિન્ડસરની મ્યુનિસિપલ ઓફિસમાં આવી ગયા છીએ અને અહીંયા આગળથી અમારા મેરેજનું લાયસન્સ લેવાનું છે. એની પ્રોસિજર અત્યારે ચાલી રહી છે. અંદર અત્યારે બધા ડોક્યુમેન્ટેશનને એ બધું આપ્યું છે. હજુ ફોટોકોપી કરાવવા ગયા છે, એ આવે એટલે પછી લાયસન્સિંગ ઇસ્યુ કરી દેશે અને એના મહિના પછી મેરેજ થશે. તો ભાઈ અત્યારે લાયસન્સિંગની પ્રોસિજર પતાવી દીધી. હવે ડિટેલ મને નથી ખબર કઈ રીતનું હોય છે બધું, બ્રિજેશભાઈને ખબર છે જે મેઘના મામા છે. આપણે એમને જ પૂછી લઈએ શું પ્રોસિજર હતી. મેં બ્રિજેશભાઈ, શું પ્રોસિજર હતી એ કહો લાયસન્સિંગની.
બોલો ભાઈ. પ્રોસિજરમાં તો લાઇસન્સમાં એવું હતું કે હવે આપણા બે જે ગ્રૂમ અને બ્રાઇડ છે, રાઈટ, એ બંનેને લાઇસન્સ એમનું એ કર્યું અને ડ્રાઇવિંગ લાઇસન્સ, પ્રૂફ એનું રેસિડેન્સ અને એમાં મેં સાક્ષી તરીકે સહી કરી. હવે અઠવાડિયા પછી લાઇસન્સ આપશે અને આપણે જે ડેટ આપી છે 28 તારીખે, એના પ્રમાણે આપણે મેરેજ કરીશું, સ્વામિનારાયણ મંદિરમાં કરીશું અને પછી એ પ્રમાણે આપણે એ દિવસે પછી એ ટાઉનમાં સબમિટ કરાવીશું, જ્યારે અહીંથી એ લોકો આપણને કાગળિયો આપશે એટલે.
આપણે સ્વામિનારાયણ મંદિરમાં મેરેજ કરવાનું, કાગળિયું આપશે એટલે
અને 28 તારીખ પછી પાછું જ્યારે આપી દે, પાછું ટાઉનશીપમાં આપીશું એટલે ટાઉનશીપ પછી એક વીક પછી આપણને આપશે.
એ મેરેજ સર્ટિફિકેટ આપશે.
હા, મેરેજ સર્ટિફિકેટ આપશે.
ઓકે, એટલે અત્યારે હાલ આપણે ખાલી લાયસન્સિંગ એટલે વન ટાઈપ ઓફ ઓથ કહેવાય ને આને, એપ્લાય કર્યું
એપ્લાય કર્યું? ના, આપણે એપ્લાય કર્યું. હા, પછી એપ્લાય કરીને આપણે સેરેમની કરવાની અને સેરેમની કરીને પછી લાઇસન્સ આવશે.
પછી લાયસન્સ આવશે. એટલે આ રીતની પ્રોસિજર છે એ બ્રિજેશભાઈએ કહી દીધું તમને બધું. તો હવે ભાઈ છે ને અમે જઈ રહ્યા છીએ મંદિરે દર્શન કરવા માટે, સ્વામિનારાયણ મંદિરે જઈ રહ્યા છીએ. આપણે કયા સ્વામિનારાયણ મંદિરે જઈએ છીએ?
આપણે અક્ષરધામ રોબિન્સવિલ.
રોબિન્સવિલ અક્ષરધામ ખરું ને, ત્યાં આગળ અમે અત્યારે હાલ જઈ રહ્યા છીએ.
તો બહુ બધાની કોમેન્ટ હતી કે ભાઈ સ્વામિનારાયણ મંદિર બતાવો અને એવું બધું, 2-3 વખત હતી. તો જોઈ લો, આજે તમને અહીંનું સ્વામિનારાયણ મંદિર બતાવીએ, because મોન્ટ્રિયલમાં સ્વામિનારાયણ મંદિર નથી, પણ તમને આજે ન્યૂ જર્સીનું રોબિન્સન કયું કહેવાય?
રોબિન્સવિલનું અક્ષરધામ. તો જો હવે અત્યારે આવી ગયા છીએ અમે રોબિન્સવિલના અક્ષરધામ મંદિરે. અત્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આજે જો કે ગુરુવાર છે અને એટલી બધી ભીડ બી નથી. અને અહીંયા જો નીલકંઠ ભગવાનની મસ્ત મૂર્તિ મૂકેલી છે. જ્યારે બન્યું ત્યારે તો બહુ પબ્લિક આવતી હતી ને, એ વખતે તો જબ્બર પબ્લિક આવતી હતી.
જબ્બર. અમારા વીકેન્ડમાં હજી બી એટલી પબ્લિક આવે છે કે અમારે રિઝર્વેશન સિસ્ટમ કરવી પડી છે.
એવું છે એમ? હા, એ મને મેઘે કીધું કે રિઝર્વેશન કરીને આવવું પડે છે.
હા, સેટરડે સન્ડે હોય ને તો રિઝર્વેશન કરીને આવવું પડે તમારે.
ઓકે, આજે આપણે ગુરુવાર છે એટલે વાંધો નહીં.
હા, એટલે ચિંતા નહીં એમને મારી, ભીડ બી નહીં હોય એટલી.
હા, જો અહીંયાથી નીલકંઠ સ્વામીની મૂર્તિ બહુ મસ્ત લાગે છે અને વ્યૂ બી જો અક્ષરધામનો અહીંથી કેટલો મસ્ત આવે છે. તો જો હવે અત્યારે welcome સેન્ટરમાં એન્ટર થઈ ગયા છીએ. તો જો અહીંયા આગળ વિઝિટર ઇન્ફોર્મેશન સેન્ટર ને એવું બધું છે. અને આપણે જે સારંગપુરમાં જે કાચનું વર્ક છે ને એવું જ વર્ક તમને અહીંયા બી જોવા મળશે. જો મસ્ત વર્ક કરેલું છે અને આખું welcome centre છે. અહીંયા બધી ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે અને પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા બેસાડ્યા છે. જો
અહીંયા થોડું સમજાવજો, જવું હોય તો છે, નહીં તો આપણે દર્શન કરવા જઈએ.
ના, આ તો બધું આપણે જોયેલું જ છે,
Okay, perfect. Okay okay okay.
કારણ કે આપણે ગાંધીનગર અક્ષરધામમાં બધું જોયેલું જ છે, બે સેમ જ છે બધું.
હા બા, આ લોકો કેવા ભૂરિયાઓ માટે ઇન્ટ્રોડક્શન મૂક્યું છે, ખબર કે પેલું કેવું મંદિર છે અને શું આપણી સંસ્થા કઈ રીતે થઈ ને એવું બધું થયું ને.
હા, એ અને જે પેલો લાઇટ એન્ડ સાઉન્ડ શો ખરો ને, એ દિલ્હીના અક્ષરધામમાં જોયો હતો.
હા બસ, જોયું ને બસ.
એ આખી મૂવી છે ને 1.5-2 કલાકની, ત્યાં આગળ પેલું સ્કાય થિયેટર જેવું બનાવ્યું છે ને, આખો ડોમ બનાવ્યો છે.
હા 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 હા, યસ, ડોમ બનાવે છે, યસ.
હા,
તમારું રેસ્ટરૂમ કેવું કરવું હોય, કારણ કે આગળ પછી નહીં આવે, જો અહીંયા યુઝ કરો તો થશે.
ઓકે, હા, તો અહીંયા પતાવી દઈએ.
હા, પછી આગળ છે ને થોડું દૂર આવે.
અહીંયા જો આ લાઇટો છે, પણ લાગે આપણને દીવા જેવી, બાકી છે આ લાઇટો. હવે આપણે મંદિરમાં જઈ રહ્યા છીએ. અંદર કેમેરો નહીં લઈ જવાય એટલે અહીંયાથી તમને બતાવી દઉં છું. અહીંયા બધું લેવાશે, ખાલી મંદિરની અંદર નહીં.
બધું બહાર લેવાશે, બધું જ, અંદર નહીં, બસ that's it.
હા, અંદર મંદિરની અંદર કેમેરો યુઝ નહીં થાય, એટલે અહીંયાથી તમને મંદિર બતાવી રહ્યો છું.
અને જે બી ઇન્ફોર્મેશન છે ને બધી ઇન્ફોર્મેશન બ્રિજેશભાઈ જોડે પૂરેપૂરી છે, એટલે અમને ગાઈડની બી જરૂર નથી, કારણ કે પહેલાં વોલેન્ટિયર બી થયેલા છે અહીંયા અને અહીંયા સેવા બી આપો છો. કેટલા ટાઈમથી તમે સેવા આપો છો?
હું લગભગ 2012થી.
2012થી બીએપીએસમાં. એટલે અમને બધું એનું ખબર છે, એટલે અમને બધી ઇન્ફોર્મેશન એ જ આપી રહ્યા છે અહીંયા. પણ મસ્ત બનાવ્યું છે.
આ બાજુ મ્યુઝિયમ બનશે આખું.
ઓકે, આવું યા જે આપણે દિલ્હીમાં છે એ રીતે.
હા. હા, એ મ્યુઝિયમ બનશે આખું. અહીંયા ફુવારા બનશે ફ્યુચરમાં, ફાઉન્ટિંગ ફુવારા. આ બે છે ને, બે જગ્યાએ.
બે જગ્યાએ.
અને અહીંયા પેલું અમારી સભા થાય ને એ બધું થાય, સંતો રહે ને એ બધું ત્યાં રહે.
એ બધું પેલી બાજુ છે.
એ પેલું બાજુ રહે. અને આમ તમે રિવર્સ વ્યૂ આપો તો આખું નીલકંઠવર્ણીની મૂર્તિ આવે. હવે આ મૂર્તિ અને અંદર જો પેલું મહારાજનું મોઢું છે, બંને એકદમ સ્ટ્રેટ લાઈનમાં આવે.
ઓકે, સ્ટ્રેટ લાઈનમાં આવે છે.
એક ઉપર નીચે ઇંચનો બી આ હા, એમનું મોઢું અને આ મોઢું અને આ મોઢું.
એટલે જે આપણે અંદર ભગવાનની મૂર્તિ છે એ મહારાજની, ઘનશ્યામ મહારાજની, અને આ નીલકંઠ વર્ણી જે છે એ બેનું એક સ્ટ્રેટ આવે.
યસ, સ્ટ્રેટ આવે, સ્ટ્રેટ લાઈન તમે કરો, લેઝર મારો તો ઊંચું નીચું ના થાય.
ઓકે, ઊંચું નીચું ના થાય એ રીતનું છે. દિલ્હીમાં છે ને એના જેવું જ લાગે છે, પણ આ મોટું છે.
યસ.
દિલ્હીમાં બી આવું જ છે નહીં?
દિલ્હી
આપણું ગાંધીનગરનું પહેલું છે, પણ એ છે ને નાનું એ વખતનું પ્રમાણે બરાબર.
એ વખતે એ રીતે બનાવ્યું છે. પછી આ થોડું દિલ્હીનું એડવાન્સ બનાવ્યું અને હવે આ થોડું વધારે, હવે મેલબોર્ન બનાવે છે, એનાથી એડવાન્સ બનાવશે.
આ એનથી બી જે ઓસ્ટ્રેલિયામાં બનવાનું છે.
યસ, મેલબોર્ન એનાથી એડવાન્સ થશે.
ઓકે, હજુ ભાઈ મેલબોર્નમાં બનવાનું છે, એટલે એ જોવાય જવું પડશે પાછું.
મેલબોર્ન છે. યસ, સુરતમાંય બને છે.
સુરતમાં બી બને છે.
સુરતમાં,
સરસ. તો જોઈ લો અહીંયાથી અક્ષરધામ મંદિરનો કમ્પ્લીટ વ્યૂ. ઘણા બધાની કોમેન્ટ હતી કે ભાઈ અક્ષરધામનું મંદિર બતાવજો, તો અહીંયાથી મેં તમને મંદિર બતાવી દીધું.
કારણ કે બધા અહીંથી નથી જવાનું, આપણે નીચેથી જવાનું, એટલા માટે
જે બતાવવા જેવું છે બતાવી દીધું.
અહીંથી ભીડ થઈ જાય અને બધાને ચડાય ના.
અંદર કેમેરો નહીં લઈ જવા દે, પણ આટલે સુધી હું તમને બતાવી દઉં છું.